જૂનાગઢના વિસાવદરમાં શાળાએ જતી વિદ્યાર્થીનીનું બે યુવકો દ્વારા કારમાં અપહરણ કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. મળતી માહિતી અનુસાર જૂનાગઢના વિસાવદરમાં રહેતી 15 વર્ષની વિદ્યાર્થીની સવારે 7:30 વાગ્યાની આસપાસ બે બહેનપણી સાથે સ્કૂલ જઈ રહી હતી. આ દરમિયાન નંબર પ્લેટ વગરની સફેદ કલરની સ્વિફ્ટ કાર તેમની પાસે આવીને ઊભી રહી હતી, જે બાદ કારમાંથી બે શખ્સો નીચે ઉતર્યા હતા અને આ 15 વર્ષની તરુણીને બળજબરીપૂર્વક કારમાં બેસાડી દીધી હતી, જેથી તેની બહેનપણીઓએ બૂમાબૂમ કરવાનું શરૂ કર્યું હતું. જો કે આ શખ્સો તરુણીને કારમાં અપહરણ કરીને નાસી છૂટ્યા હતા, જે બાદ બહેનપણીઓ દ્વારા તરુણીના પરિવારને જાણ કરવામાં આવતા તરુણીનો પરિવાર સીધો પોલીસ સ્ટેશન ખાતે આવ્યો હતો અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી. વહેલી સવારે બજારમાં વિદ્યાર્થીનીનું અપહરણ થતાં પોલીસ દોડતી થઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં સગીરાનો છુટકારો કરાવી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.